નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel class sir એકેમાં. આપણે આજના વિડીયોમાં જે નવી શરૂ કરવામાં આવેલી સિરીઝ છે તેમાં ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાન પ્રકરણ નંબર પાંચ અંગ્રેજ શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થા, જે તમને છેલ્લે સ્વાધ્યાય કાર્ય માટે પ્રશ્નો આપવામાં આવે છે તે તમામ પ્રશ્નોના જવાબો સાથે સોલ્યુશન કરીશું. તો ચાલો કરીએ શરૂઆત. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં લખો. પહેલો, ગોપાલકૃષ્ણ ગોખલે અંગ્રેજ સરકારને કયો કાયદો ઘડવા સૂચન કર્યું? તો જવાબમાં લખો તો કે ગોપાલકૃષ્ણ ગોખલે એ અંગ્રેજ સરકારને ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો કાયદો ઘડવા સૂચન કર્યું. બીજું, ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે કયા વિદ્યાલયની સ્થાપનામાં અગત્યનો ભાગ ભજવ્યો હતો? જવાબ લખો, ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે હિન્દ બાલિકા સરકારી વિદ્યાલયની સ્થાપનામાં અગત્યનો ભાગ ભજવ્યો હતો. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર ત્રીજો, ગાંધીજીના મત મુજબ પ્રાથમિક શિક્ષણનો અભ્યાસક્રમ કેટલા વર્ષનો રાખવો જોઈએ? જવાબમાં લખો, ગાંધીજીના મત મુજબ પ્રાથમિક શિક્ષણનો અભ્યાસક્રમ સાત વર્ષનો રાખવો જોઈએ. ચાલો આગળ પ્રશ્ન નંબર ચાર, દુર્ગારામ મહેતાએ કઈ સંસ્થાની સ્થાપના કરી? જવાબમાં લખો, દુર્ગારામ મહેતાએ સુરતમાં માનવ ધર્મ સભા નામની સંસ્થાની સ્થાપના કરી, જે અઢારસો ને ચુમ્માલીસમાં હતી. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર બીજો, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. પહેલો, સર સયાજીરાવ ગાયકવાડ અને તેમની પત્ની દ્વારા શિક્ષણના ફેલાવા માટે શા પગલાં ભરવામાં આવ્યા હતા? તો આપણે જવાબ જોઈશું. જવાબમાં લખો, સર સયાજીરાવ ગાયકવાડે પોતાના રાજ્ય વડોદરામાં ઈસવીસન ઓગણીસો એકમાં મફત, ફરજિયાત અને સાર્વત્રિક પ્રાથમિક શિક્ષણની જોગવાઈ કરી. તેમણે પ્રતિવર્ષે બે વિદ્યાર્થીઓને વિદેશી યુનિવર્સિટીમાં અભ્યાસ કરવા જવા માટે શિષ્યવૃત્તિ આપવાની શરૂઆત કરી. સર સયાજીરાવ ગાયકવાડના પત્ની ચિમનાબાઈ ગાયકવાડે પ્રતિવર્ષે એક દલિત વિદ્યાર્થીને વિદેશની યુનિવર્સિટીમાં અભ્યાસ કરવા જવા માટે શિષ્યવૃત્તિ આપવાનો કાયદો બનાવ્યો. ચાલો નેક્સ્ટ જોઈએ બીજું, ગાંધીજીના મતે સાક્ષરતા એટલે શું? જવાબમાં લખો ભાઈ, ગાંધીજીના મતે સાક્ષરતાના એ શિક્ષણનો અંત કે પ્રારંભ નથી, તે તો માત્ર એક સાધન છે કે જેના દ્વારા પુરુષો અને સ્ત્રીઓને શિક્ષિત કરી શકાય છે. સાક્ષરતા કે અક્ષર જ્ઞાન એ સ્વયં શિક્ષણ નથી. ચાલો પ્રશ્ન નંબર ત્રણ, વુડના ખરીતામાં શિક્ષણ સંબંધી કઈ કઈ ભલામણો કરવામાં આવી છે? તમે જુઓ છો કે પ્રશ્નના જવાબની લંબાઈ સારી એવી લંબાઈ છે. દરેક મેં મુદ્દા એક એક લખ્યા છે, તો તમે વિડીયોને પોઝ કરી, video અટકાવી શાંતિથી એનો જવાબ લખી લેશો. કે બાળકો, ચાલો video પોઝ કરો અને આખો જવાબ સુંદર અક્ષરે લખી લો. તો ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર ચાર, મહારાષ્ટ્રમાં વિવિધ સુધારકો દ્વારા કન્યા શિક્ષણ માટે કયા કયા પ્રયત્નો કરવામાં આવ્યા? તો જવાબમાં લખો. video પોઝ કરીને તમે જવાબ લખી લો, કારણ કે બધા પ્રશ્નો લાંબા છે, જેના જવાબ ખૂબ લાંબા છે. તો આપણે જવાબો વાંચીશું તો video લાંબો થઈ જશે, જેથી video પોઝ કરો અને જવાબો લખી લેશો. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, ટૂંક નોંધ લખો. બ્રહ્મો પહેલું બ્રહ્મો સમાજની પ્રવૃત્તિઓ. જવાબમાં આપણે જોઈએ છીએ કે ઘણો લાંબો જવાબ છે, જેથી કરીને આપણે video પોઝ કરી લો અને શાંતિથી તમે તમારા નોટમાં સુંદર અક્ષરે જ્યાં સુધી જવાબ પૂરો ન થાય ત્યાં સુધી લખી લેશો. ચાલો આગળ, હજી જવાબ લાંબો છે તો વિડીયોને પોઝ કરીને જવાબ પૂર્ણ કરો. ચાલો આગળ જોઈશું, બીજી ટૂંક નોંધ જોઈ લઈએ. વિધવા વિવાહ, એ પણ પ્રશ્નનો જવાબ લાંબો છે, ટૂંકનો સ્વરૂપનો છે, તો video પોઝ કરીને જવાબ લખી લેશો. ચાલો આગળ જોઈશું ત્રીજી ટૂંક નોંધ, રવિન્દ્રનાથ ટાગોરના શિક્ષણ અંગેના વિચારો. તો એમના પણ વિચારોના જવાબો સ્વરૂપે એક એક મુદ્દા પાડીને મેં આખો મુદ્દાને સ્વરૂપે તમને સરસ મજાની ટૂંક નોંધ લખીને તૈયાર આપેલ છે. video પોઝ કરો, શાંતિથી સુંદર અક્ષરે લખવા પ્રયત્ન કરો. ચલો ચોથો, સ્વામી વિવેકાનંદનો ઉપદેશ. તો જવાબમાં એ પણ તમે જોશો કે એ પણ ટૂંકનો જવાબ છે, જે લાંબો જવાબ છે. દરેક જવાબો વાંચવા તો એ આપણો સમયનો બગાડ છે, તો તમે video પોઝ કરી જવાબો લખો. ચાલો પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી ઉત્તર લખો. પહેલો, ભવ્યએ ગાંધીજીના કાર્યકરોની યાદી તૈયાર કરવાની છે. નીચેનામાંથી કોનો સમાવેશ તે નહીં કરે? વિકલ્પ એ પૂર્ણિમાબેન પકવાસાનો, વિકલ્પ બી જુગતરામ દ દવેનો, વિકલ્પ સી દુર્ગારામ મહેતાનો, વિકલ્પ ડી ઠક્કર બાપાનો. સાચો જવાબ આવશે વિકલ્પ સી દુર્ગારામ મહેતાનો.
બીજું, અંગ્રેજોના આગમન પહેલાંના ભારતીય શિક્ષણના નીચેનામાંથી કઈ બાબતનો સમાવેશ થશે? વિકલ્પ એ, વિષયવાર પાઠ્યપુસ્તકો. વિકલ્પ બી, મૌખિક શિક્ષણ. વિકલ્પ સી, તાલીમ પામેલા શિક્ષકો. વિકલ્પ ડી, દરેક ધોરણ માટે અલગ વર્ગખંડ. જવાબમાં લખો. સાચો વિકલ્પ છે મૌખિક શિક્ષણ. ત્રીજું, ભારતની જૂની શૈક્ષણિક સંસ્થાઓ ઘટ ઘટવા પાછળ કયા કારણને તમે જવાબદાર ગણશો? વિકલ્પ એ, અંગ્રેજીના જાણકારને નોકરીમાં અગ્રતા. વિકલ્પ બી, અંગ્રેજો દ્વારા રોજગારીની તકો વધારે વધારો. વિકલ્પ સી, ખેતીનો વિકાસ અને વિકલ્પ ડી, કન્યા શિક્ષણ વિરુદ્ધ કાયદો ઘડવામાં આવે. તો સાચો જવાબ આવશે વિકલ્પ એ, અંગ્રેજીના જાણકારને નોકરીમાં અગ્રતા. ચાલો, પ્રશ્ન નંબર પાંચ, જોડકા જોડો. વિભાગ અની સામે વિભાગ બને જોડો. પહેલો એલેક્ઝાન્ડર કફ છે, તેનો જવાબ સામે એફ, પાશ્ચાત્ય શિક્ષણ આપતી સંસ્થાઓની સ્થાપના. બીજું દયાનંદ સરસ્વતી, એની સામે લખીશું ઈ, લાહોરમાં એંગ્લો વૈદિક કોલેજની સ્થાપના. ત્રીજું ડી કે મહર્ષિ કર્વે, એની સામે વિકલ્પ એ, સ્ત્રીઓ માટેના વિશ્વવિદ્યાલયની સ્થાપના. ચોથામાં કેશવચંદ્ર સેન, એની સામે વિકલ્પ સી, લગ્ન વય સંમતિ ધારો. પાંચમું જોનાથ જોનાથન ડંકન, તો એની સામે વિકલ્પ ડી, બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના. કે બાળકો, આપણે આ પ્રકરણ નંબર પાંચના પાઠના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન કર્યું. અહીંયા આપણે આ પાંચમા પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબોનો video પૂરો થાય છે. તો વિડીયોમાં નવા હોવ તો, પ્રથમ વખત આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને ચેનલની લિંક તમારા મિત્રોને પણ શેર કરી દો, જેથી તમને આવા video અવારનવાર મળતા રહે. ઓકે બાળકો, આવજો.